જો આપણી સંસ્કૃતિ છે, આપણો દીકરો હોય કે આપણો ભાઈ નાનો હોય ને, ભલે બાપુ મોટો બેરિસ્ટર હોય, તમે ભલે વાડીએ નાકા વાળતા હોય, પણ તમે અહીંયા જાઓ ને તો કાંઈક લઈ જવું પડે, કારણ કે મોટા છો. પછી ભલે એક પાર્લેનું પડીકું લઈ જવું, પણ કાંઈક લઈ જવું પડે, આપણી સંસ્કૃતિ છે. સુદામો કહે છે હું મોટો છું, મારે કંઈક લઈ જવું પડે. એમના પત્ની કે કાંઈક હોય તો આપણે ન ખાઈ તો અહીંયા હું તમને તમને મોકલવા જોઈએ, નથી એટલે તો મોકલવાના છે. તો કે નહીં જવું. એ પાડોશીની બાઈ પાસે બાપુ તાંદુળનું હુપડું ભરી આવે અને તાંદુળની પોટલી બાંધવા માટે સારું લુગડું નહોતું સુદામાના ઘરમાં. બાપુ એ તો ગરીબી જેને હોય ને ખબર હોય. રામ, કોઈ ગરીબ માણા હોય ને એને જો બને ને તો બટકો રોટલો આપજો, અને ન આપી શકો ને તો એને બાપુ એની આંતરડી તો દુભાવતા જ નહીં, નકર ગરીબની આંતરડી ખાવા ધાન નહીં રહેવા દે. ગરીબી કોઈને ગમતી નથી રામ, બધા એના બંગલાની ગાડીઓ જોવે છે. તમારે દેવું હોય દેવું, બાકી કોઈની આંતરડી ન કકડાય ધ્યાન રાખજો. અને ભગવાને આપણને આપ્યું હોય ને એમાંથી આપણે બટકો રોટલો આપ્યો હોય છે ને તો ભગવાન તમને ડબલ કરીને આપશે કે બાપુ એક તમે ઈશ્વર ઉપર ભરોસો રાખીને કોઈક ગરીબ માણસને બાપુ આંતરડી ઠરે એવું કંઈક કરજો. સુદામો વિચાર કરે છે કે આ બૈરાન પુગાણું નહીં ને હવે મારે જવું પડશે. એ તાંદુળની બાપુ પોટલી લઈ બગલમાં દબાવી, ઉઘાડું શરીર છે, એક ધોતડી પહેરી છે, હાથમાં લાકડી છે, ઉઘાડા પગ છે, અને ડગુમગુ ડગુમગુ બાપુ પોરબંદરથી નીકળ્યો, દ્વારકાના પંથે નીકળ્યો. કાગ બાપુ વાણીમાં એવું લખે છે કે સુદામો કેવો લાગતો હતો. આપણને પૈસાની પથારીઓમાં મોટા થયા છે ને એટલે ભૂખની ખબર નથી. માગણ આવે ને તો કે આગળ જા, આગળ આગળ જા, આગળ ક્યાં ભોગાવામાં જાય, બટકું રોટલો દો ને, આવડું મોટું ઘર લઈને બેઠા છો, પણ ભૂખની ખબર જ નથી. કોઈને ભીખ ગામ ભીખ માગવી કોઈને ગમતી નથી. સુદામો વિચાર કરે છે, ડગુમગુ ડગુમગુ દેહ કરી અને પોતે દ્વારકા આવ્યો. એને એમ થયું કે આ બૈરાને પુગાણું નહીં, ઓલો ગમે એમ તો હોનાની દ્વારકાનો રાજા, મારે પહેરવા પૂરા કપડા નથી, અને બૈરા પાસે બાપુ હારા હારા નથી હાલ્યું, સુદામાનું શું હાલે? અને હું તો એમ કહું છું કે બૈરાનું હાલતું હોય હારું, જણનું ઓછું હાલતું હોય ને એમાં મજા આવે, બૈરાનું વધારે હાલે સારું. સુદામો વિચાર કરે હવે કરવું શું, કારણ કે ગરીબી છે એ બાપુ અમીરી છે ને, અમીરી અહીંયા ગરીબી શરમાય. લખવું હોય તો લખી લેજો. આપણો ભાઈ હોય, આપણો દીકરો હોય કે આપણો કુટુંબી હોય, બાપુ એક જો કરોડપતિ છે ને, અહીંયા તમે જાઓ ને.